હર હર મહાદેવ દોસ્તો, Raghunandan નર્સરીમાં તમારું સ્વાગત છે. આજે આપણે કેવીની ખેતી ગુજરાત રાજ્યમાં કેવી રીતે કરવી એ તમને આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જણાવીશ. સૌ પ્રથમ મિત્રો જાણી લો કે કેવીમાં બે પ્રજાતિના છોડ હોય છે, જે કે નર અને માદા હોય છે. કીવીના છોડ ઉપર આપણે ફ્રૂટ લેવા માટે આ બંને પ્રજાતિના છોડની આપણે જરૂર છે, નર અને માદા. જે કે 5 માદા છોડ લગાવીએ ત્યારે એક નર છોડ એમના વચમાં લગાવવો પડે છે, ત્યારે જ ફ્રૂટિંગ ચાલુ થાય છે. હવે મિત્રો જાણીશું કે નર જે ઝાડ હોય નર, એમાં બે પ્રજાતિ હોય છે. ભારતમાં એ વધારે ચાલે છે, જે કે એલિસન નર અને તંબુરી નર. જે કે માદામાં જે પ્રજાતિ છે એ 3-4 છે: એલિસન માદા, એવેટ માદા, માર્ટ માદા, હેવેટ માદા. હવે જાણીએ મિત્રો કે આ છોડ કેવી રીતે રોપવા. પહેલો નંબર એ બીજમાંથી પણ ઊંઘી શકે છે અને બીજો નંબર કે કલમમાં પણ રોપી શકાય છે, જેની કલમો તમને નર્સરીમાં મળી જાય છે. સૌથી વધારે બેસ્ટ રીત છે કે તમે કલમથી લગાવો, જેનાથી તમને આગળ જતાં ખબર પડે કે નર છોડ કયો છે અને માદા છોડ કયો છે, એ તમને જલ્દીથી ખબર પડી જાય. જો કે તમે બીજથી લગાવો છો તો તમને કોઈ પણ જાતની જાણકારી મળતી નથી કે આ નર છે કે માદા છે. જે કે તમે બીજથી જે ઝાડ છોડ લગાવો છો કીવીનો, એ તમારે 7થી 8 વર્ષ લાગી જાય છે એમાં ફળ ચાલુ થતાં. પ્લસ કે તમે જે કલમથી લગાવો છો એમાં 3.5થી 4 વર્ષની અંદર ઉત્પાદન ચાલુ થઈ જાય છે. હવે તમે જાણશો કે બીજમાંથી તો આફ્ટર માર્કેટથી ફ્રૂટ લાવીને એને અંકુરિત કરીને સારી રીતે રોપી શકીએ છીએ, પણ બીજું કે તમે નર્સરીમાં એનો શું રેટ હોય છે કલમ છોડનો એ પણ તમને જણાવી દઉં. 400 રૂપિયાથી ચાલુ થાય છે, 700 રૂપિયા સુધીના ઝાડ હોય છે. આ કીવી કલમના પ્લાન્ટ છે, જે કે બહુ સરસ રીતે ઉછેરેલ હોય છે અને તમને આ વિડીયો કે ફોટોમાં દેખાઈ રહ્યા હશે, જોઈ શકો છો તમે. જો તમારે ઓછામાં ઓછા ભાવથી જુએ 150, 200, 100, 180ના ભાવે તો તમે આ વેરાયટી મંગાવી શકો છો. હિમાચલની અંદર આની સરકારી નર્સરી બહુ છે, જે કે તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ માગશો તો તમને 300, 400ની ઉપરના જ ભાવ જોવા મળશે. હવે મિત્રો તમે જાણો કે આ કીવીનું પ્લાન્ટેશન કયા ઋતુમાં કયા ટાઈમમાં કરવું જોઈએ, કે જે કે બેસ્ટ એનો ટાઈમ છે 15 ડિસેમ્બરથી 15 ફેબ્રુઆરીની અંદર તમે ગમે ત્યારે લગાવી શકો છો, જે કે સારી રીતે ગ્રોથ થઈ જશે, ચોંટી જશે, એના રૂટ્સ જે છે એ સરખી રીતે ફેલાઈ જશે અને એ છોડ સરસ રીતે સફળતાથી ઊંઘી જશે.
હવે મિત્રો, વાત કરીએ કે કીવીના પ્લાન્ટ ઉપર કેટલું પ્રોડક્શન તમને મળશે, કે જે કે 5 કે 6 વર્ષનો જે છોડ હોય કીવીનો, એની પર તમને 70થી 80 કિલો પ્રોડક્શન મળશે. જો તમે માર્કેટમાં પર પીસના હિસાબથી લેવા જાઓ છો તો 30થી 35 રૂપિયા, 45 રૂપિયા, 50 રૂપિયા મળે છે. પણ જે હિમાચલથી જે ફ્રૂટ આવે છે હોલસેલના ભાવથી 180થી 300 રૂપિયા સુધીનો એનો ભાવ હોઈ શકે છે. મિત્રો, હિમાચલથી જે ઇમ્પોર્ટ કરે છે આપણા અહીંના વેપારી, એ 300 રૂપિયા સુધીના કીવીના 1 કિલોના ભાવ હોઈ શકે છે. તમે જાણી શકો કે વાર્ષિક ઇન્કમ, મતલબ કે તમને એક વર્ષમાં કે એક સિઝનમાં તમને આ એક છોડ ઉપરથી 70 કિલો, એક આશરે 70 કિલો ફ્રૂટ મળી જાય અને તેનો હોલસેલમાં ભાવ 200 રૂપિયા આવી જાય, તો તમને એક પ્લાન્ટ ઉપરથી 7 દુના 14, મતલબ કે 200 રૂપિયાના ભાવથી 70 કિલો વેચાય તો 14,000 રૂપિયાનું તમને ઇન્કમ જનરેટ એક છોડ પાછળ થઈ શકે છે. જો મિત્રો, તમારે આ ખેતી કરવી હોય કીવી પ્લાન્ટની, તો તમારી જમીનમાં સારા પીએચના માત્રા હોવી જોઈએ. બીજું કે તમારા ત્યાં ટેમ્પરેચર 30 ડિગ્રીથી ઉપર ન જવું જોઈએ. પ્લસમાં કે આ થોડી ઘણી રેતાળ માટીમાં થઈ શકે અને પહાડી જે વિસ્તાર હોય, ઠંડકીય વિસ્તાર હોય, ત્યાં આની ખેતી થાય છે સરળતાથી અને સફળતાથી ખેડૂતો ત્યાં એને એ કરે છે. અને આ કીવીના પ્લાન્ટ બધા તમને અમારી પાસેથી મળી રહેશે અને સારા સફળ છોડ છે, સારી કલમ છે, ગ્રીનરીવાળી. આ તમે તમારા ઘરે અનુભવ માટે રોપી શકો છો. કંઈ ફાર્મિંગ કરવું હોય તો બી કરી શકો છો, પણ એની સંપૂર્ણ માહિતી તમે તમારા માટી પહેલાં જુઓ, તમારું સોઇલ જુઓ એકવાર, કેવી રીતે શું છે તમારું ટેમ્પરેચર, પછી તમે આનું ખેતી કરી શકો છો મિત્રો. તો ધન્યવાદ અમારો વિડીયો જોવા માટે. Raghunandan nurseryમાં પધારજો તમે. તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. કુરિયરની ફેસિલિટી અમે તમને આપીશું. કુરિયર તમે કોઈ પણ જાતના છોડ કરો છો તો અમે તમને મોકલી દઈશું. ધન્યવાદ.